નમસ્કાર સર્વે મિત્રોને, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, kutchdarshanમાં આજે આપણે આવ્યા છીએ નખત્રાણા તાલુકાના અમારા ગામ મધ્યે, જ્યાં આવેલી છે હજરત પીર ભાકરછાની દરગાહ. તો સૌથી પહેલાં આપણે ભાકરછા પીરને દરગાહ જોઈશું, તેનો ઇતિહાસ જાણીશું. અહીંયા ભોંયરું પણ આવેલું છે, જે કહેવાય છે કે આ ભોંયરું જુનાગઢ સુધી જાય છે. અહીંયા ઐતિહાસિક વાવ પણ છે, સાથે સાથે કુંડ પણ ભાકરછા કુંડ તરીકે ઓળખાવવામાં આવે છે, જે ભાકરશાહે બનાવ્યો હતો એવું કહેવામાં આવે છે. સાથે સાથે સમગ્ર સંકુલને આપણે જોઈશું, સુંદર વાતાવરણ, આ બધું આપણે નિહાળીશું, ઇતિહાસ જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને તમારા મિત્રો સુધી પણ જરૂર શેર કરજો. ચાલો મિત્રો, તો શરૂઆત કરીએ આજના વિડીયોની અને સૌથી પહેલાં આપણે જોઈશું પીર ભાકરછાની દરગાહ. સૌથી પહેલાં આપણે અંદર જઈશું, પીર ભાકરશાહના દર્શન કરીશું. તો આ છે પીર ભાકરશાહની દરગાહ. અમે લોકો અહીંયા સૌથી પહેલાં પીર ભાકરશાહના દર્શન કર્યા, તેમજ એમના વિશે થોડીક ઐતિહાસિક માહિતી પણ લીધી. તો એ પ્રમાણે પીર ભાકરશાહની લોકજીભે એવી કથા મળે છે કે આશરે 725 વર્ષ પૂર્વ મુલતાનથી કચ્છ નાડાપા અહીંયાથી 1થી 2 કિલોમીટર આવેલું ગામ છે, ત્યાં એમના પિતાને એક હિન્દુ સંતના આશીર્વાદથી પુત્ર પ્રાપ્ત થયેલ અને ભાકરશાહ 7 વર્ષના થયા ત્યારે એ સંતની સાથે તે જુનાગઢ જઈ 25 વર્ષ સાધનામાં ગાળ્યા. આ ભાકરશાહ પીરની જે દરગાહ છે એના સામે આવેલું સંકુલ. મિત્રો, સૈયદ પીર ભાકરશાહનું જીવન એક મસ્તરામ ઓલિયા ફકીર જેવું હતું. તેમણે અહીંયા નજીક આવેલ કરોડ પીરની દરગાહ પાસે ગુફાઓ કોતરી કાઢી. તેની અંદર એકાંતવાસ સેવવામાં જ એમને પરમ શાંતિ અને નિજાનંદનો અનુભવ થતો. તેમણે રોવા પાસે, નખત્રાણા તાલુકાના રોવા પાસેના ડુંગર પર આસન જમાવેલું, જ્યાં એમની સ્મૃતિ સ્થાનક આવેલું છે. કચ્છના પ્રખ્યાત ભક્તિમાન કવિત્રી રત્નાબાઈ પીર ભાકરશાહના મુરીદા એટલે શિષ્ય હતા. ભાકરશાહ સાંઈ એક સારા શાયર પણ હતા. આ છે ભાકરશાહ પીર દરગાહ અને એમની ત્યાં આવેલ સંકુલ.
ચાલો હવે આપણે આગળ જઈશું અને જોઈશું અહીંયા જે ભોંયરું આવેલું છે, સાથે સાથે ભાકરછા હોજ આવેલો છે એ પણ જોઈશું. જુઓ તમે વિડીયોમાં દ્રશ્યમાન આ વાવ છે, બીજો મોટો હોજ અને કુંડ આવેલો છે એ પણ આપણે જોઈશું. અહીંનું વાતાવરણ ખૂબ જ શાંત અને સુંદર, નદી પણ અહીંયા આવેલી છે, તેના વિશે આપણે થોડીક માહિતી લઈશું. જોઈ શકો છો તમે અહીંયા જે વાવ છે આ પાછળથી ઉપર બનાવેલી છે, અંદર જે વાવ છે એનું પાણીનું લેવલ એકદમ ઉપર છે. તો આ જગ્યા વિશે હજી આપણે વધુ માહિતી લઈશું. તો મિત્રો અહીંયા જે આવેલો જે ભાકરછા હોજ છે એ પણ આપણે જોઈશું. જે આ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે ભાકરછા હોજ. અહીં કોઈ શિલાલેખ કે તકતી જોવા મળતી નથી. આ નવાણ કોણે અને ક્યારે બંધાયું તેની ચોક્કસ માહિતી ઉપલબ્ધ નથી. સ્થાનિક લોકોના કહેવા અનુસાર આજથી 175 વર્ષ પહેલાં આ સેલોરનું નિર્માણ થયું છે. એવી માન્યતા છે કે હઝરત ભાકરશાહ નાડાપા ગામમાં જે જગ્યા પર પોતે રહેતા હતા ત્યાં નદીના કિનારા પર એક મકાન બંધાવ્યું અને પાણીની સુવિધા માટે એક વીરડી ખોદી. એ નદીનું પાણી ખારું હતું, પણ પીર ભાકરશાહની કરમત અને આશીર્વાદથી આ પાણી મીઠું થઈ ગયું. આજે પર્યાપ્ત મોજૂદ છે. આ સેલોર 20 ફૂટ ઊંડી છે, તેથી પાણીના સ્તર કેટલા ઉપરના ભાગે હશે તેનો અંદાજ આવે છે. એક બાજુથી 5 ફૂટ લાંબ 22 પગથિયા છે. સેલોરને માળ કે કમાન નથી. જમીન ઉપર તેની લંબાઈ 30 ફૂટ છે. અહીંનો ચોરસ કૂવો 20 બાય 20 ફૂટનું મોટું કદ ધરાવે છે અને તેથી જ આ સેલોર વિશેષ બની રહી છે. છેક અંદરના કૂવાનું માપ 10 બાય 10 ફૂટ છે, જે ખડક કોતરીને બનાવ્યો છે. વિશાળ ચોરસ કૂવા પર 2.5 ફૂટ ઊંચી પાળી બનાવી છે. અહીં શિલ્પ વિધાન કે ટોડા કોષના થાળા જોવા મળતા નથી. પીર ભાકરશાહ સ્થાનકે આવતા યાત્રાળુ અને વટે માર્ગો માટે આ સેલોર ખૂબ જ ઉપયોગી બની રહી હતી. તો વિડીયોમાં તમે જોઈ શકો છો જે ભાકરછા કુંડ અને ભાકરછા હોજ તરીકે ઓળખવામાં આવે છે. આગળ આપણે જોઈશું જે અહીંયા આવેલું છે ભોંયરું, ત્યાં અંદર જઈશું અને જોઈશું એ ભોંયરાની અંદર. જુઓ મિત્રો, આ છે ભાકરછા હોજ. આ જગ્યા ઉપર તમે પહોંચવા માંગતા હો તો અમારા ગામથી 3 કિલોમીટર વાયુ દિશામાં આવેલું છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું ભોંયરાની અંદર અને જોઈશું જે આ ભોંયરો કહેવામાં આવે છે કે આ ભોંયરો જુનાગઢ સુધી જાય છે. અંદર આપણે જઈશું, લાઇટની પણ અંદર વ્યવસ્થા છે. અમે મિત્રો સાથે અંદર પણ પ્રવેશ કર્યો. આવી રીતે મિત્રો જુઓ તમે, અંદર લાઇટની વ્યવસ્થા છે અને પાછળથી અહીંયા ટાઇલ્સ પણ લગાવેલા છે. આવી રીતે અંદરનું ભોંયરાનો દ્રશ્ય હું તમને બતાવું છું.
તો મિત્રો, આવી રીતે અમે લોકો આ ભોયરાની અંદર પ્રવેશ્યા, પાછા વળીશું, આ ભોયરાથી બહાર નીકળીએ. તો આ એક પ્રાચીન અને ઐતિહાસિક જગ્યા કહી શકાય મિત્રો. જો તમે આ જગ્યા પર પહોંચવા માંગતા હો તો મિત્રો ફરીથી જણાવી દઉં, આ જગ્યા kutch જિલ્લાના નખત્રાણા તાલુકાના આમારા ગામથી 3 કિલોમીટર વાયવ્ય દિશા એટલે કરોલ પીરની દરગાહથી આગળ આમારાથી રવા પર જતા જમણી બાજુ ફાટક આવે છે, તેની નજીક પીર ભાકરશાહ દરગાહ સંકુલ અને એક વિશિષ્ટ સેલોર સાથે સાથે આ ભોંયરું પણ આવેલું છે. અમે લોકો બહાર નીકળી આવ્યા છીએ અને એનું જે વાતાવરણ, સુંદર વાતાવરણ તમે જોઈ શકો છો. તો મિત્રો, જો વિડીયો અને માહિતી તમને સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલજો નહીં. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, આવી જ ઐતિહાસિક જગ્યાની મુલાકાત અમે લઈશું અને માહિતી આપીશું. તો વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe the channel. મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. Thank you, ધન્યવાદ.